હું નાની હતી ત્યારે મને યાદ છે, પપ્પા હંમેશા ગીત ગાતા, સોજા રાજકુમારી સોજા.
એ વાત મિસ કરીશ કે એ એ મારા મેન્ટર હતા.
પપ્પા હંમેશા એ જ કહેતા કે સરળ બનો, સહજ બનો, રસ્તા આપોઆપ નીકળશે.
બધા માટે એક વન સ્ટોપ સોલ્યુશન હતા.
પરિવાર, પ્રજા, પક્ષ અને મિત્રો, આ બધાયને માટે વિજયભાઈ રૂપાણી અને તેમનું વ્યક્તિત્વ હવે કાયમને માટે સંભારણું બની ગયા.
ફ્રેન્ડ્સ, સ્નેહીજનો, અમારા બધા જ રૂપાણી આખો પરિવાર અને ભાજપના બધા જ કાર્યકર્તાઓ માટે પિતા સમાન હતા.
આ દુઃખ એ ન માત્ર અમારા જ પરિવારનું, પરંતુ એ બસો સિત્તેર બસો એંસી પરિવારોનું દુઃખ છે.
પ્લેન ક્રેશને મહિનો થવા આવ્યો ત્યારે પહેલીવાર ઋષભ અને રાધિકા રૂપાણીએ Divya Bhaskar સમક્ષ પિતાના પ્રેમ અને તેમની વાતો દિલ ખોલીને યાદ કરી.
I think હું ચાર કે પાંચ વર્ષની હોઈશ. પપ્પા ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હતા, ત્યારે રાજકોટમાં ભારે વરસાદ પડ્યો હતો. હું જીપમાં બેઠી હતી, દિવાલ જેવું, અને એ ઠેકીને પપ્પા અંદર જઈને ગાયો અને ઢોર, બધું જે ઢોર ઢાખર હતું એને બચાવી રહ્યા હતા.
અમારા કુટુંબનો આ એક રિવાજ છે કે સવાર અને સાંજ બધા ભેગા થઈ અને વીડિયો કોલ કરે. તો એમની સાથે સવારે જ વીડિયો કોલમાં વાત થઈ હતી અને ખૂબ જ ખુશ હતા. મારી દીકરી સાથે પણ એમની વાત થઈ હતી અને એ એમની પ્રિય હતી અને દીકરી પણ દાદાનો ફોન આવે એટલે બધું જ પડતું મૂકીને દાદા સાથે વાત કરવી છે.
પરિવારના મોભીને યાદ કરતા જ બંને સંતાનોને બારમી જૂનનો એક કાળો દિવસ સમય સાથે યાદ આવ્યો.
હું એ સમયે વિયેના હતી. મારે એક બિઝનેસ, મારી ઓફિસની એક એફબીએની મીટિંગ હતી અને મીટિંગમાં જ મમ્મીનો ફોન આવ્યો. એક ધ્રાસકાની લાગણી સાથે કંઈ જ, ટુ બી ફેર, પહેલાં એક બે કલાક કંઈ જ.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.